ગણેશ ઉત્સવ પર તમારા ઘરમાં તમારા હાથે બનાવેલ Eco friendly ગણેશની કરો સ્થાપના. બજારમાં મળનારી મોંઘી મૂર્તિઓને બદલે ખુદ તમારા પરિવાર સાથે બનાવેલ માટીના ગણેશ. ઘરે ગણપતિ બનાવવા માટે તમારે નિમ્નલિખિત સામગ્રીની જરૂર પડશે. સામગ્રી છે 1 કિલો પેપર મિક્સ માટી, જેને ક્લે પણ કહેવાય છે. આ ક્લે તમને કોઈપણ સ્ટેશનરીની દુકાન પર ગૂંથેલો જ મળી જશે. પાણી, ફિનિશિંગ માટે બ્રશ, માટીના વાસણ બનાવવાના ઉપયોગમાં થનારા ઓજાર કે ચાકુ, બોર્ડ અને પોલિથીન. હવે જાણશું બનાવવાની રીત. સૌ પહેલા તમે એક સપાટ સ્થાન પર બોર્ડને મૂકો, જેના પર ગણપતિની મૂર્તિ બનાવવાની છે, અને તેના પર પોલિથીનને ટેપની સહાયતાથી ચોંટાડી દો. હવે પેપર મેશી માટી લો અને તેને ત્યાં સુધી ગૂંથો જ્યાં સુધી તે તમારા હાથમાં ચોંટવી બંધ ન થઈ જાય. જો તમારી પાસે માટીનો પાવડર છે તો તમે તેને થોડું ગુંદર કે ફેવિકોલ નાખીને તેની મદદથી પણ ગૂંથી શકો છો.
ये पेपर मेशी है, इसमें मुख्य रूप से 70% तक पेपर की लुगदी होती है। उसके बाद चॉक पाउडर उसमें मिक्स्ड होती है, प्राकृतिक गोंद मिक्स होता है और पानी से उसे गूंथा जाता है सभी को मिलाकर।
હવે આ લોટની જેમ તૈયાર કર્યા પછી તેને 3 બરાબર ભાગમાં વહેંચી દો. એટલે કે તમારે આ 1 કિલો માટીને ના 3 બરાબર ભાગ કરવાના છે. હવે આ 3 ભાગમાંથી પહેલો ભાગ લઈને ગોળો બનાવો અને આ ગોળાના 2 બરાબર ભાગ કરો. આ બે ભાગમાંથી એક ભાગથી આપણે બેઝ બનાવવાનો છે, જેના પર ગણેશજી બિરાજમાન થશે. બેઝ બનાવવા માટે એ ભાગને ગોળ લાડુનો આકાર આપીને હળવા હાથોથી દબાવીને ચપટો કરી દો. આની જાડાઈ લગભગ 0.5 મીમી સુધી હોય અને સમગ્ર ગોળાની પહોળાઈ લગભગ 10થી 12 સેન્ટીમીટર હોય. હવે આના બીજા ભાગને લઈને તેને ઈંડાનો આકાર આપો. આ અંડાકાર ભાગથી ગણપતિજીનું પેટ બનશે. આ તો થયું પહેલા મોટા ભાગનું કામ. હવે બીજો ભાગ, મોટો ભાગ લો અને તેને 4 સરખા ભાગોમાં વહેંચી દો. આ 4 ભાગમાંથી ભગવાન ગણેશના 2 હાથ અને 2 પગ બનશે. હાથ પગ બનાવવા માટે તમામ ભાગોને એક એક કરીને પાઇપનો આકાર આપવાનો છે અને પછી તેમને કોઈ પણ એક બાજુએથી એક તરફથી પાતળો બનાવવાનો છે. આ લગભગ 7થી 8 સેન્ટીમીટરનો બનશે.
ये दो हाथ कहेंगे तो
होता है।
આ બધાને સાવચેતીથી ફોલ્ડ કરો અને તેમને અંગ્રેજીના વીનો આકાર આપો. અત્યાર સુધી આપણે ભગવાન ગણેશના બેઝ, પેટ, બંને હાથ અને બે પગ બનાવી લીધા છે. હવે આપણે અત્યાર સુધી બનેલા તમામ ભાગોને જોડીશું. સૌ પહેલા બેઝને બોર્ડની વચ્ચે મૂકો. તેના પર પગની આકૃતિને પલાઠી વાળેલી મુદ્રામાં મૂકો. હવે પગને ઉપરથી અંડાકાર ગોળાની પાછળની તરફ ચોંટાડીને મૂકો. હવે કોઈ સાધનની મદદથી પગ અને પેટની વચ્ચે માટીને સમતલ કરી તેને પરસ્પર ચોંટાડી દો. આ પછી બંને હાથ મૂર્તિ પર લગાવો. બંને હાથના જાડા ભાગને છેડામાંથી થોડી માટી કાઢીને તેમાંથી બે નાના ગોળા બનાવીને પેટના ઉપર તરફ ખભા બનાવતા ચોંટાડો. હવે હાથને ખભા સાથે જોડો. હાથની લંબાઈ મૂર્તિના કદ પ્રમાણે હોવી જોઈએ. ભગવાન ગણેશના સીધા હાથને આગળથી થોડો વાળીને આશીર્વાદની મુદ્રા બનાવો અને બીજા હાથમાં આગળ પ્રસાદની મુદ્રા બનાવો અને તેના પર એક નાનકડો માટીનો લાડુ બનાવીને મૂકી દો. હવે ત્રીજા મોટા ભાગનો વારો છે. હવે આ ભાગને લઈને તેને ચાર સમાન ભાગોમાં વહેંચી લો. તેમાંથી એક ભાગ લો, થોડી માટી કાઢી લો અને ગરદન બનાવો. બાકીની માટીને ગોળ આકાર આપીને ભગવાન ગણેશનું માથું બનાવો. હવે પેટની ઉપર ગરદનનો આકાર અને તેના ઉપર માથાનો આકાર ઉમેરો. હવે બીજો ભાગ લો, તેને સૂંઢનો આકાર આપો અને તેને નાક સાથે જોડો.
હવે ત્રીજો ભાગ લો અને તેને બે સરખા ભાગોમાં વહેંચો. એક ભાગ લો, તેને રોટલીની જેમ ચપટી કરો અને વચ્ચેથી બે ભાગમાં કાપી લો. આ બે ભાગ ભગવાન ગણેશના કાન બનશે. હવે બંને ભાગનો ગોળાકાર વાળો ભાગ માથાની બંને બાજુ ચોંટાડો અને કાનનો આકાર આપો. હવે આનો બીજો ભાગ લઈને તેને કોનનો આકાર આપો અને માથા પર મૂકીને ભગવાનનો મુકટ બનાવો. હવે ચોથો ભાગ લઈને તેમાંથી થોડી માટી કાઢીને ગણેશજીના દાંત બનાવો. આ વાતનું વિશેષ ધ્યાન રાખો કે ગણેશજીનો સીધા હાથ તરફ વાળો દાંત પૂરો રહેશે અને ડાબા હાથ તરફનો દાંત થોડો તૂટેલો રહેશે.
इतना जब बन जाए तो आप ब्रश से एक बार उसमें पानी लगा के सब दूर से गीला कर लीजिए थोड़ा सा। फिर आपके घर में जो भी टूल्स, चाकू की तरह कोई भी अगर टूल्स मिलता है तो उससे पीछे से आपके गणपति में बहुत सारे गैप्स दिखते हैं, उसे आप कवर कर लीजिए। किसी भी टूल से आप हाथ में उनकी उंगलियों की निशान बना सकते हैं। एक मिनट, आपको 4 लाइनें बनानी होगी, वैसे ही आपको दोनों हाथों में करना है। पैर के यहाँ पे थोड़े से सर डाल के आप धोती का शेप भी दे सकते हैं उन्हें। अब आंखों की जगह पे आप तुअर दाल का इस्तेमाल कर सकते हैं और तिलक के स्थान पे आप चावल का इस्तेमाल कर सकते हैं।
હવે વધેલી માટીમાંથી ઉંદર બનાવો. ઉંદર બનાવવા માટે માટીના ત્રણ ભાગ કરો. એક ભાગને અંડાકાર બનાવો, જેનાથી ઉંદરનું પેટ બનશે. બીજા ભાગમાંથી ત્રણ ભાગ કરો, જેમાંથી ઉંદરનું માથું, કાન અને પૂંછડી બનશે.
इस प्रकार से ये बनेगा चूहे का पेट। अब आपके पास जो दूसरा गोला बचा है उसको अपन दो भागों में बांटते हैं। इसका भी एक अंडाकार आकार आपको बनाना है और इसे चूहे के मुंह का आकार देना है, आगे से थोड़ा सा पतला। इसको पेट वाले हिस्से के साथ जोड़ देना है। अब आपके जो बचा हुआ भाग था उससे अपन इनके दो कान बनाए। आपने दो छोटे छोटे गोले बनाए और उन्हें दबा दिया। अब इन दोनों कानों को इस प्रकार से चिपका देना।
ત્રીજા ભાગના ચાર ભાગ કરો અને ઉંદરના ચાર પગ બનાવો. તમે ચાહો તો આગળના બે પગ હાથની જેમ બનાવીને તેમાં લાડુ પણ મૂકી શકો છો. હવે તૈયાર છે તમારા Eco friendly Ganesh. તેને બનાવ્યા પછી 3થી 4 દિવસ છાંયડામાં સુકાવા દો અને તેના પર તમારી પસંદગીના રંગ ભરીને સજાવો. જો મિત્રો આપને મારા વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.